આજે આપણે ચણાની દાળમાંથી એક ખીરું બનાવીશું અને એમાંથી બે આઈટમ બનાવીશું. એક બનાવીશું સરસ ટેસ્ટી એવી Sevkhamni અને બીજા બનાવીશું આપણે Vatidal na Khaman, અને એ પણ આથો લાવવાની ઝંઝટ વગર. તો ચાલો આપણે બનાવીએ Sevkhamni અને Vatidal na Khaman. એના માટે આપણે બે વાડકી ચણાની દાળ લઈશું. ચણાની દાળને બેથી ત્રણ વખત સરસ રીતે પાણી વડે મસળીને ધોઈ લઈશું, જેથી ચણાની દાળ સરસ ચોખ્ખી થઈ જશે, ઉપરનો બધો કચરો નીકળી જશે. જ્યાં સુધી દાળની ઉપર ચોખ્ખું પાણી ન દેખાય ત્યાં સુધી આપણે દાળને સરસ રીતે ધોઈ લઈશું. તો હવે દાળ સરસ રીતે ધોવાઈ ગઈ છે. હવે દાળને પલાળવા માટે એમાં પાણી ઉમેરી લઈએ. પાણીમાં ઉપર જે ફીણ થાય છે તે પણ આપણે કાઢી લઈશું. અને હવે આ પાણી કેટલું રાખવાનું, તો આંગળીના બે વેઢા સુધીનું પાણી રાખીશું, જેથી દાળ સરસ રીતે પલળી જશે. દાળને આખી રાત માટે પલાળી રાખીશું અથવા દિવસે પલાળવી હોય તો છ થી સાત કલાક માટે પલાળી દઈશું. તો મેં દાળને આખી રાત માટે પલાળી હતી, તો સરસ એવી દાળ આપણી પલળી ગઈ છે. હવે આ પાણી આપણે નિતારી લઈશું અને ફરીથી બે વખત પાણી વડે સરસ ધોઈ લઈશું, જેથી દાળની ઉપરની બધી સ્મેલ નીકળી જશે. હવે એમાં આદું, લસણ અને મરચાં ઉમેરીને મિક્સર જારમાં સરસ એને પીસી લઈશું. વધારે દાળ છે એટલે હું બે વખત થોડી થોડી લઈને પીસી લઈશ. દાળને અધકચરી જ પીસવાની છે, વધારે સ્મૂથ નથી બનાવવાની. હવે એમાં મસાલા કરીએ. અડધી ટીસ્પૂન હળદર, પાંચ ટીસ્પૂન હિંગ, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી લીંબુનો રસ ઉમેરી લઈએ. લીંબુનો રસ ઉમેરી શકાય છે અથવા લીંબુના ફૂલ ઉમેરવા હોય તો ચપટી જેટલા ઉમેરી શકાય છે. સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ અને સરસ એવું ખીરું બનાવી લઈએ. આ ખીરું આપણે વધારે નરમ નથી બનાવવાનું. જુઓ, ચમચી વડે જ્યારે આપણે પાડીએ ત્યારે આ રીતે ભજીયા પાડતા હોય એવું પડે એવું ખીરું આપણે બનાવવાનું છે. તો હવે ગેસ ચાલુ કરીને સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે મૂકી દઈએ. સ્ટીમર કાળું ન પડે એટલે લીંબુના બે ટુકડા પણ એમાં ઉમેરી લઈએ. પાણી વધારે રાખીશું એટલે બે કાંઠલા પણ એમાં મૂકી દઈએ, જેથી પાણી થાળીને અડકે નહીં, અને ઢાંકીને પાણીને સરસ ઉકળવા દઈએ. હવે સ્ટીમર મૂક્યા પછી જ આપણે ખીરુમાં સોડા ઉમેરવાના છે. તો પહેલાં આપણે થાળીને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ અને આમાંથી બે થાળી બનશે એટલે આપણે પહેલાં એક થાળી જેટલું ખીરું અલગ કરી લઈએ. અને હવે એમાં ખાવાના સોડા અથવા ઈનો ઉમેરી શકાય. મેં અહીંયા ઈનો ઉમેર્યો છે, તો પોણી ચમચી જેટલો ઈનો એમાં ઉમેરી લઈએ અને ઈનોને એક્ટિવ થવા માટે થોડું પાણી પણ ઉપર ઉમેરી લઈએ. સ્ટીમરમાં પાણીને ઉકળવા માટે મૂકીએ પછી જ આપણે ઈનો ઉમેરવાનો છે. એને સરસ રીતે મિક્સ કરી લઈએ અને ઓઇલ વડે ગ્રીસ કરેલી થાળીમાં ખીરું પાથરી લઈએ. અને હવે આપણે સ્ટીમરમાં જોઈએ તો જુઓ, સ્ટીમરમાં પણ પાણી ઉકળવા માંડ્યું છે. તો હવે તૈયાર કરેલી થાળીને એમાં મૂકી દઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પંદર મિનિટ સુધી સરસ કૂક થવા. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો સરસ એવા ખમણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને નાઈફ વડે આ રીતે ચેક પણ કરી લઈએ. તો જુઓ, નાઈફ ક્લીન છે એટલે અંદર સુધી સરસ એવા ખમણ આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે એને ઠંડા થવા દઈએ અને બીજી થાળી આ જ રીતે તૈયાર કરી છે એને પણ કૂક થવા માટે સ્ટીમરમાં મૂકી દઈએ અને એને પણ આપણે પંદર મિનિટ માટે કૂક થવા દઈશું. હવે આ ખમણ સરસ ઠંડા થઈ જાય પછી એને મનપસંદ શેપમાં કટ કરી લઈએ. તો હવે સરસ એવા ઠંડા થઈ ગયા છે, તો એને આપણે કટ કરી લઈએ. વાટીદાળના ખમણ છે એટલે એને આપણે નાના નાના પીસમાં જ કટ કરીશું. તો જુઓ, સરસ એવા કટ થઈ ગયા છે. હવે એનો પણ વઘાર કરવાનો છે, પણ પહેલાં પંદર મિનિટ થઈ ગઈ છે તો બીજી થાળી પણ આપણે તૈયાર થઈ ગઈ છે, એને પણ ઠંડી થવા માટે આપણે બહાર મૂકી દઈએ અને એ ઠંડી થાય ત્યાં સુધી હવે વાટીદાળના જે ખમણ તૈયાર થયા છે એનો વઘાર આપણે તૈયાર કરી લઈએ. તો વઘાર કરવા માટે ગેસ પર એક વાસણ મૂકી દઈએ અને એમાં બે ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ અને તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ ઉમેરી લઈએ, એક ચમચી તલ ઉમેરી લઈએ. તલ ઓપ્શનલ છે, ઉમેરવા હોય તો ઉમેરી શકાય, ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે એમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ, ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી લઈએ. તૈયાર થયેલો વઘાર આપણે ખમણ ઉપર ઉમેરી દઈએ અને સરસ રીતે થાળીમાં એને ફેલાવી લઈએ. ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. તો તૈયાર છે આપણા સરસ એવા વાટીદાળના ખમણ. સરસ સોફ્ટ એવા વાટીદાળના ખમણ આપણા બની ગયા છે. જુઓ, એને અંદર સુધી જાળી પણ દેખાય છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે ખમણી બનાવવા માટે જે આપણે થાળી કૂક થવા માટે મૂકી છે તે પણ જોઈ લઈએ. તો જુઓ, સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે એને બહાર કાઢી લઈએ અને એને પણ ઠંડી થવા દઈએ અને ઠંડી થાય પછી એના આપણે પીસ બનાવવાના છે. અહીંયા આપણે રફલી પીસ જ બનાવીશું, બસ મોટા મોટા આ રીતે પીસ બનાવી દઈશું. અને હવે એની આપણે ખમણી બનાવવાની છે. તો ખમણી બનાવવા માટે હાથ વડે મસળીને પણ બનાવી શકીએ અને આ રીતે ખમણી વડે એને ખમણીને પણ ખમણી બનાવી શકાય છે. તો મેં ખમણી વડે આ રીતે બધી જ ખમણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે એનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીશું અને ગેસ પર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં બે ચમચા તેલ ઉમેરીએ, એક ચમચી રાઈ ઉમેરીએ. રાઈ સરસ અંતળાઈ જાય એટલે એક ચમચી તલ ઉમેરીએ. તલ ઓપ્શનલ છે, ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. હવે તલ સરસ સંતળાઈ જાય એટલે એમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ.
હવે એમાં લીલા મરચાં ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને મરચાંને સરસ સંતળાવા દઈએ. મરચાં સંતળાઈ જાય પછી એમાં આપણે અડધા ગ્લાસ કરતાં ઓછું પાણી ઉમેરી લઈએ. પાણીને થોડું ઉકળવા દઈએ, જેથી વઘારની સરસ એવી સ્મેલ એમાં આવી જશે. તો હવે પાણી સરસ ઉકળવા માંડ્યું છે. એમાં અડધી ટીસ્પૂન હળદર ઉમેરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. બે ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈએ. ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લઈએ અને બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે અને હજુ પણ પાણીને થોડીવાર માટે મસાલા સાથે ઉકળવા દઈએ. તો પાણી સરસ ઉકળી ગયું છે અને ખાંડ ઓગળશે એટલે પાણી થોડું ઘટ પણ બનશે. હવે એમાં તૈયાર કરેલી ખમણીને ઉમેરી લઈએ અને હળવા હાથે હલાવીને સરસ રીતે વઘાર સાથે એને મિક્સ કરી લઈએ. ખમણીને આપણે હળવા હાથે જ હલાવવાની છે. તો સરસ એવી ખમણી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. એને એક વાસણમાં લઈ લઈએ. ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. થોડા કાજુના ટુકડા ઉમેરી લઈએ. થોડી સૂકી દ્રાક્ષ ઉમેરી લઈએ. સૂકી દ્રાક્ષ ન ઉમેરવી હોય તો આપણે દાડમના દાણા પણ ઉમેરી શકીએ છીએ. ઝીણી સેવ ઉમેરી લઈએ. સરસ છૂટી છૂટી અને ટેસ્ટી સેવ ખમણી બનીને તૈયાર થઈ ગઈ છે. એને સર્વ કરી લઈએ. તો આ રીતે આપણે એક જ ખીરુમાંથી ખૂબ જ સરળ રીતે બે ટેસ્ટી આઈટમો બનાવીને તૈયાર કરી છે. ખમણીને ઉપરથી ગાર્નિશ કરી લઈએ. સાથે ઝીણી સેવ અને લીલા ધાણાની ચટણીને સર્વ કરીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.